પરંતુ વડોદરા શહેરમાં આવેલ ઉત્તર ઝોન વિસ્તારમાં રોજેરોજ ભુવા ખાડા પડી રહ્યા છે પરંતુ વેમાલી વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોનું કહેવું છે કે વેમાલી ગામથી વેમાલી સ્મશાન ગૃહ જવાના માર્ગનું નવીનીકરણ માટે મંજૂરી પણ આપવામાં આવી હતી ત્યારબાદ થોડોક રોડ બનાવવામાં આવ્યો હતો ત્યારબાદ કામગીરી બંધ થઈ ગઈ હતી એટલે કંઈક ને કંઈક આ રોડની કામગીરીમાં શું ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેવું સ્થાનિકોના મુખ્યથી ચર્ચાઈ રહ્યું છે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે બમાલી વિસ્તારમાં ટૂંક સમય પહેલા એક વ્યક્તિનું અવસાન થયું હતું ત્યારે તો મશાન યાત્રા ટ્રેક્ટરમાં લઈ જવી પડી હતી અને ટ્રેક્ટર પણ ફસાઈ ગયું હતું અત્યારે પણ મૃતકનેશ મશાન સુધી લઈ જવામાં ખૂબ જ આપતા પડી રહી છે જે તે સમયે પણ આ અગાઉ તંત્રને ચગડવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ સ્થાનિક કોર્પોરેટરો અને ધારાસભ્યોમાં જાણે માનવતા મરી પરવારી હોય તેમ લાગી રહ્યું છે જો કોઈ કોર્પોરેટર ધારાસભ્ય ઘટના હોય તો તાત્કાલિક યુદ્ધના લોકો વેરા ભરી રહ્યા છે છતાં સુવિધાઓનો અભાવ જોવા મળે છે ગ્રામ પંચાયતમાંથી શહેરી વિસ્તારમાં સમાવિષ્ટ કર્યા બાદ ગ્રામજનો પુષ્કળ પ્રમાણમાં હેરાનગતિ વેઠી રહ્યા હોય તેવું અનુભવી રહ્યા છે ત્યારે ચારોડ ને અડતાલીસ કલાકમાં કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચિમકારી ઉચ્ચારી હતી આવેલ જે વેમાલી ગામ પાસે તમે જોઈ શકો છો કે જે સ્મશાન અંદર જવાનો પણ રસ્તો નથી અને ઘણી વખતે ઘણા લોકો લઈને આવતા હોય ત્યારે ગ્રામીણ લોકોને પુષ્કળ પ્રમાણમાં હાલાકી પડી રહી છે એટલે કહેવાનો મતલબ કે જ્યારે આ જે વેમાલી ગામ છે એ ગ્રામ પંચાયતમાં હતું ત્યારે એકદમ સુખ શાંતિથી જીવાતું હતું સાથે સાથે રોડ રસ્તા પણ સારા હતા પાણી પણ લોકોને મળતું હતું જ્યારથી શહેરી વિસ્તારમાં સમાવેશ કર્યો ત્યારથી આજ દિન સુધીમાં અહીંયા ગાડી રોડના ઠેકાણા નથી દરેક જગ્યા ઉપર ખાડા ભૂવા જોવા મળે છે અને આજે ખાસ વાત એક જ છે કે જે સ્મશાનની અંદર જવાનો જે મુખ્ય માર્ગ છે આ રોડની હાલત એટલી દયનીય બની છે કે જો કદાચ કોઈ ધારાસભ્ય અથવા કોર્પોરેટરના કોઈ પરિવારજનની અંદર જો મૃત્યુ થાય તો ચોક્કસથી રાતોરાત અહીંયા ગાડી રોડ બની જાય પરંતુ આજે ઘણા વખતોથી જોઈ રહ્યા છે કે અહીંયા ગાડી ખા જે સ્મશાન છે આજે વહેમાલ ન્યુ સ્મશાન છે ત્યાં ગાડી કોઈ પણ જાતની સુવિધાઓ નથી એટલે ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે આ રોડને ચોવીસ કલાકની અંદર જે કહેવાય છે કે અડતાલીસ કલાકની અંદર વહેલામાં વહેલી તકે આની કામગીરી ચાલુ કરવામાં આવે અને જો કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો ચોક્કસથી આવનારા દિવસોમાં અમે ઘંટ લઈને બેસીશું અને દરેક કોર્પોરેટર ધારાસભ્યના ઘરે જઈને ઘંટ વગાડવાનો કાર્યક્રમ કરીશું